મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી તાલુકાના મેધ ગામમાંથી ડિગ્રી વગરનો બોગસ ડોક્ટર ઝડપાયો. વડાલી તાલુકાના મેધ ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી દવાખાનું ચલાવતા ડિગ્રી વગરના બોગસ તબીબને ગાંધીનગર આરોગ્ય વિભાગ, જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તેમજ ઈડર તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા તપાસ હાથ ધરી ઝડપી જેલ હવાલે કરાયો. ઈડર ટીએચઓ ધ્રુવ પટેલના જણાવ્યા અનુસાર મેધ ગામમાં બોગસ પ્રેક્ટિસ કરતા અબ્દુલ પઠાણને ત્યાં તપાસ કરવામાં આવી, જેથી મેધ ગામે તમે આવી જાઓ ત્યારે મેડિકલ ટીમ સાથે મેધ ગામે ગયા હતા, તેમજ મેડિકલ સર્ટિફિકેટ પણ રજૂ ન કર્યા હતા. દવાખાના ઉપર કોઈ પણ જાતનું બોર્ડ લાગેલું ન હતું. તપાસ કરતા એલોપેથિક દવા મળી આવી હતી, જે દવા જપ્ત કરી સીલ કરીને ડિગ્રી વગરના બોગસ ડૉક્ટર પાસે એલોપેથિક દવાઓ મળી આવી હતી, જેની સામે કાર્ય વડાલી પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.